જય ખોડિયારમાં, જય મેલડીમાં. Khodal Estate Rajkotમાં તમારું સ્વાગત છે. અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ જરૂર કરો. હરેક નવા નવા વિડીયા જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી લો અને નીચે આપેલું ઓલ ઘંટીનું બેલ દબાવી દો, જેથી નવા નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. અમારી સાથે કાયમી માટે જોડાઈ રહેવા બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ, જય માતાજી.
હેલો મિત્ર, તમારા માટે એક ન્યૂ બ્રાન્ડ ફ્લેટ લઈને આવ્યો છું, તે પણ વ્યાજબી ભાવમાં. ફૂલ ફર્નિચર, પીઓપી, લાદી, ટાઇલ્સ, પીઓપી લાઇટિંગ અને સોફા, બેડ, ડાઇનિંગ ટેબલથી માંડીને સોફાથી માંડીને બધું કમ્પ્લીટ. તમે જોઈ રહ્યા છો, સોફા લગાવેલા તે સાથે આવવાના છે. અને અંદરનું તમને લુક બતાવવું હોલ. જો આ ટીવી યુનિટ છે, ટીવી યુનિટની બાજુમાં પણ ફર્નિચર ફૂલ કરેલું છે. મેન બજાર તમને અહીંથી જોવા મળે છે અને કોઈ વસ્તુ આ ફ્લેટમાં ઘટતી નથી. સારું એવું બજેટ જે ભાઈનું હોય અને સારું મકાન અથવા ફ્લેટ ગોતી રહ્યા હોય રાજકોટ સિટીમાં, તો અમને એક વખત વોટ્સએપ પર તમારું નામ લખીને મોકલો. જો આ કિચન છે, આ પાછળના વોશ એરિયા છે. વોશ એરિયામાં સરસામાન બધું રહી શકે તેવા મોટા વોશ એરિયા, ત્યાં પણ હવા ઉજાસ ફૂલ, ત્રણ સાઈડ ઓપન, ગેસ લાઇન, પાણીની આરએમસી લાઇન, પાણીનો બોર, પાણીની કોઈ સમસ્યા નથી. Complete flat. Two bed hall કિચનનો આ ફ્લેટ છે. 635 કાર્પેટ એરિયા, 630થી 35 કાર્પેટ એરિયા છે. લોકેશન અને લોકાલિટી બહુ સારી છે. નવું બિલ્ડિંગ છે, માત્ર ખાલી 5 વર્ષ જ જૂનું. બે એસી સાથે આવશે, પીઓપી લાઇટિંગ બધું સાથે આવશે, ફર્નિચર કમ્પ્લીટ છે, બધું સાથે આવશે, સોફા બેડ સાથે આવશે. કોઈ વસ્તુ માલિક આમાંથી લઈને જવાના નથી. એટલે સારો એવો ફ્લેટ રાજકોટ સિટીમાં તમે ગોતતા હોય તો આનાથી સારો કોઈ ફ્લેટ મળી શકે નહીં. અને કિંમત માત્ર 47 લાખ રૂપિયા રાખેલી છે, તેમાં પણ સામે બેસીને ભાવમાં ફેરફાર થઈ શકે. જો આ સુંદર મજાનું કાચ લગાવેલો છે, સુંદર મજાનું એલિવેશન છે, સુંદર મજાની લાઇટિંગ છે અને 630થી 35 કાર્પેટ એરિયા છે. ટુ બેડ હોલ કિચનનો ફ્લેટ છે. 5 માળનું નવું બિલ્ડિંગ છે, એક માળે બે જ ફ્લેટ છે અને લોકાલિટી સારી છે. અને આ ફ્લેટ આવેલો છે નાના મવા રોડ, શાસ્ત્રીની બાજુમાં અને ગાંધી સ્કૂલની બાજુમાં આ ફ્લેટ આવેલો છે.
જે ભાઈને નાના મવા રોડ ઉપર ફ્લેટ જોતો હોય તો અમને ડાયરેક્ટ ફોન કરે. અને આ વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરજો. અમારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી નવા નવા વિડીયો અમે મૂકીએ તો નોટિફિકેશન તમને મળતી રહે અને નવા વિડીયો તમે જોઈ શકો. પ્રાઇમ લોકેશનમાં આ ફ્લેટ આવેલો છે. 37 લાખ રૂપિયાથી 38 લાખ રૂપિયા કિંમત પાર્ટી કહે છે. સામે બેસીને ભાવમાં ફેરફાર થઈ શકે છે. ફર્નિચર, પીઓપી, સોફા, બેડ બધું સાથે આપવાનું છે. લોન થઈ શકે છે, એટલે કોઈ જાતની કોઈ ટેન્શન લેવાની જરૂર નથી. લોકેશન અને લોકાલિટી બહુ સુંદર છે અને જેગ્યુઆરનું તો નળ ફિટિંગ કરેલું છે, તે પણ કમ્પ્લીટ છે. કોઈ વસ્તુ ઘટે જ નહીં.
અમારી સાથે કાયમી માટે જોડાઈ રહેવા બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર. અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરવા વિનંતી. બાજુમાં ઓલ ઘંટીનો બેલ દેખાય છે, તેને ઓલ ક્લિક કરવા વિનંતી. અમારી સાથે જોડાઈ રહેવા બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર. ધન્યવાદ. જય માતાજી.